હેલો, નમસ્તે મિત્રો, સર્વને મારા જય સિયારામ. આજે આપણે આ વિડીયોમાં મા શક્તિ સ્વરૂપમાં જગદંબાનું આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રી પર્વ વિશે સંપૂર્ણ કથા વિધિ માહિતી મેળવીશું. માતાજીના સ્વરૂપો અને શું કરવું ન કરવું આ દિવસે તે સંપૂર્ણ તમામ માહિતી મેળવીશું અને કથા સાંભળીશું. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
શક્તિ ઉપાસનાનો મહાન તહેવાર શારદીય નવરાત્રી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થશે. આ વખતે શારદીય નવરાત્રી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ વર્ષે દેવી માતા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે, જે શુભ, સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવો જાણીએ ઘટસ્થાપનની સંપૂર્ણ માહિતી. ઘટસ્થાપનની વિધિ પહેલા ગણેશજીને પ્રણામ કરો. પછી જે જગ્યાએ ઘટ સ્થાપના કરવી હોય એ જમીનને પ્રણામ કરો અને ત્યાં બાજોઠ રાખો. એના ઉપર લાલ કપડું પાથરીને બધા જ અનાજ રાખો અને એને પ્રણામ કરો. એ પછી એના પર ઘટ કળશ રાખો. કળશમાં શુદ્ધ પાણી અને ગંગાજળ ભરો. પછી એમાં ચંદન, નાડાછડી, હળદરની ગાંઠ, ફૂલ, દુર્વા, અક્ષત, સોપારી અને સિક્કા રાખો. એ પછી પાંચ આંબાના પાન રાખીને કળશને ઢાંકી દો. ઘટ સ્થાપના કરતી સમયે ઓમ એં હ્રીં ક્લીં ચામુંડાએ વિચ્ચે મંત્ર બોલો. રાત્રિ દરમિયાન ઘટ સ્થાપન ન કરવું જોઈએ. ઘટોત્થાપન અને દશેરા. આ વર્ષે નવરાત્રિનું સમાપન શૂન્ય બે ઓક્ટોબર, ગુરુવાર, આસો વદ દસના રોજ થશે. દેવી તંત્ર અને કાલી વિલાસ તંત્ર ગ્રંથ મુજબ શ્રવણ નક્ષત્રમાં ઘટોત્થાપન કરવું હિતાવહ છે. ધાર્મિક વિધિઓ અને પૂજા માટે પરંપરા અને સ્થાનિક માર્ગદર્શનનું પાલન કરવું હંમેશા હિતાવહ છે. માં શક્તિના નવ સ્વરૂપો. એક. Shailputri. નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. માતા શૈલપુત્રી હિમાલય રાજના પુત્રી છે. માના સ્વરૂપની સવારી નંદી છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ છે. બે. બ્રહ્મચારિણી. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે. માતા બ્રહ્મચારિણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જાપમાળા છે. માનવામાં આવે છે કે દુર્ગા માતા કુંવારા હતા ત્યારે તેઓ બ્રહ્મચારિણીના સ્વરૂપથી ઓળખાતા હતા.
ત્રણ. ચંદ્રઘંટા નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા થાય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેમનું આ નામ પડ્યું હતું. શિવના મસ્તક પર અર્ધચંદ્ર આ વાતનો સાક્ષી છે. ચાર. કુષ્માંડા નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવાનો મહિમા છે. માતા કુષ્માંડા સિંહની સવારી કરે છે. તેમનું સ્વરૂપ આઠ ભુજાઓ ધરાવે છે. માતાના આ રૂપના કારણે પૃથ્વી પર હરિયાળી છે. પાંચ. સ્કંદમાતા નવરાત્રીના પાંચમા દિવસે માતા સ્કંદમાતાની પૂજા થાય છે. માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે અને આ કારણે તેમને સ્કંદમાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના આ સ્વરૂપમાં ચાર ભુજાઓ છે અને માતા પુત્ર સિંહની સવારી કરે છે. છ. કાત્યાયની નવરાત્રીના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયની દુર્ગા માતાનું ઉગ્ર સ્વરૂપ છે અને એ સાહસનું પ્રતીક છે. આ માતાની સવારી સિંહ પર હોય છે અને તેમની ચાર ભુજાઓ છે. સાત. કાલરાત્રિ નવરાત્રીના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. આ માતાનું રુદ્ર સ્વરૂપ છે. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભ નિશુંભ રાક્ષસોનો વધ કર્યો હતો ત્યારે તેમણે આ રૂપ ધારણ કર્યું હતું. આઠ. મહાગૌરી નવરાત્રીના આઠમા દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે. માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનનું પ્રતીક છે. નવ. સિદ્ધિદાત્રી નવરાત્રીનો નવમો દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે. એવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના આ રૂપની આરાધના કરે છે કે તેને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે.